હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગોળના મીઠા ભજીયા. મિત્રો, વરસાદમાં કંઈક મીઠું મીઠું ખાવાનું મન થાય તો એકવાર આ રેસીપીની જરૂર ટ્રાય કરજો. તમે બધા જ ભજીયા ખાધા હશે, મેથીના, મરચાંના, બટેટાના, પણ ક્યારેય તમે આ ભજીયા નહીં ખાધા હોય. ખૂબ જ ટેસ્ટી બને છે. વરસાદની સિઝનમાં એકવાર આ ગોળના મીઠા ભજીયા બનાવજો. ઘરમાં નાનાથી લઈને મોટા સુધી બધાને ખૂબ જ ભાવશે અને એ પણ એકદમ ઝડપથી અને બનાવવા તો એકદમ સહેલા, ના વધારે સામગ્રીની જરૂર, ના વધારે મહેનત. તો ચલો સુપર ટેસ્ટી રેસીપી બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે.
વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વીડિયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.
સૌથી પહેલાં મીઠા ભજીયા બનાવવા માટે એક વાટકી ઘઉંનો કરકરો ભાખરી બનાવવા માટે ઉપયોગમાં લઈએ છીએ તે તમે અહીંયા માપ માટે કોઈ પણ વાટકીનું માપ સેટ કરી શકો છો. હવે આપણે બે વાટકી ઘઉંનો ઝીણો રોટલી બનાવવામાં ઉપયોગમાં લઈએ છીએ તે લઈશું. તો એક વાટકી કરકરો લોટ અને બે વાટકી ઝીણો લોટ લેવાનો. હવે ભજીયાને સોફ્ટ અને જાળીદાર બનાવવા માટે વન ફોર ટીસ્પૂન ખાવાના સોડા ઉમેરીશું અને હાફ ટીસ્પૂન અજમા ઉમેરીશું. અને મીઠા ભજીયા આપણે ગોળમાં બનાવવાના છીએ તો ગોળ ઉમેરવાથી ભજીયા કાળા ના થાય તેના માટે વન ફોર ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું. બિલકુલ ઓપ્શનલ છે, ના ઉમેરવી હોય તો સ્કીપ કરી દેવાની. સારી રીતના મિક્સ કરીશું. અજમાનો ટેસ્ટ મીઠા ભજીયામાં ખૂબ જ સરસ લાગે છે, એટલે જરૂર ઉમેરજો. વરિયાળી ઉમેરવી હોય તો તે પણ ઉમેરી શકો છો. ત્યારબાદ આપણે ગોળ લેવાનો છે. તો મેં અહીંયા જે વાટકીથી લોટ લીધો છે તે જ વાટકીથી એક વાટકી ગોળ લીધો છે, તો તેને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. અને તેમાં એક વાટકી પાણી ઉમેરીને ગોળને પાણીમાં ઓગાળી લઈએ.
તમે જોઈ શકો છો ગોળ પાણીમાં સારી રીતના મેલ્ટ થઈ ગયો છે. તો તેને ગાળી લઈએ, કોઈ કચરો હોય તો અલગ થઈ જાય. હવે તૈયાર કરેલા લોટમાં ગોળનું પાણી ઉમેરતા જઈશું અને ભજીયા માટેનું બેટર બનાવી લઈએ. બેટર વધારે કઠણ પણ નહીં અને વધારે ઢીલું પણ નહીં, તે રીતના મીડિયમ થિકનેસવાળું બેટર બનાવવાનું છે. ગોળવાળું પાણી ખલાસ થઈ જાય એટલે સાદું પાણી ઉમેરવાનું અને જેવું આપણે ભજીયાનું બેટર બનાવીએ તેવું બેટર બનાવવાનું છે. બસ મારે બેટર તૈયાર થઈ ગયું છે. તેની થિકનેસ આવી હોવી જોઈએ. બસ આમ આસાનીથી ભજીયા પાડી શકાય તેવું હોવું જોઈએ. તો ભજીયા બનાવવા માટે બેટર રેડી છે. તો ભજીયાને તળવા માટે મેં પહેલાં જ તેલ ગરમ મૂકી દીધું હતું. તો તેલને ચેક કરી લઈએ. થોડું બેટર તેલમાં નાખીશું. તમે જોઈ શકો છો બેટર તરત જ ઉપર આવી જાય છે. તો તેનો મતલબ કે ભજીયા તળવા માટે તેલ પરફેક્ટ ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરીને ગરમ તેલમાં ભજીયાને તળવા માટે મૂકતા જઈશું. ગોળનું બેટર છે એટલે હાથમાં થોડું ચીપકશે. તો પહેલાં હાથને પાણીવાળો કરી લેવાનો એટલે થોડું ઓછું ચીપકશે. તો તમે જોઈ શકો છો ભજીયા તેની જાતે ઉપર આવવા લાગ્યા છે અને ફૂલી પણ ગયા છે. હવે આને એક મિનિટ માટે ચલાવવાના નથી, તેને ફ્રાય થવા દઈશું. એક મિનિટ પછી તમે જુઓ ભજીયા સરસ ફૂલી ગયા છે અને કલર પણ ચેન્જ થવા લાગ્યો છે. હવે સાઈડ ચેન્જ કરીશું. મેં આની પહેલાં મીઠી પૂરીની પણ રેસીપી શેર કરેલી છે, તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે. આ ભજીયા ખાશો એટલે તમને મેથીના ગોટા પણ ના ભાવે, એટલા ટેસ્ટી બને છે. ત્રણથી ચાર મિનિટ જેવું થયું છે, ભજીયાનો કલર સરસ ગોલ્ડન બ્રાઉન આવી ગયો છે. તો તેને ઝારા વડે લઈ લઈએ અને ગરમ ગરમ સર્વ કરીશું. આપણા બધા જ ભજીયા તૈયાર થઈ ગયા છે. તમને બતાવું, ભજીયા સરસ સોફ્ટની સાથે જાળીદાર પણ બન્યા છે. આ ભજીયા તમને ગરમ અને ઠંડા બંને ભાવશે, તો જરૂર એકવાર ટ્રાય કરજો. તો મિત્રો, તમને આ મારા મીઠા ભજીયાની રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.